ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધોરણ 10 માટેનો એક દાખલો જોઈ લઈએ આપણે. તો કોઈ માહિતી માટે એક્સ બાર બરાબર 25 આપી દીધા હોય અને ઝેડ બરાબર 25 આપ્યા હોય તો એમ બરાબર કેટલા? એટલે આપણને ખબર છે એક્સ બાર એટલે મધ્ય ક, ઝેડ બરાબર બહુલક અને એમ બરાબર મધ્યસ્થ. એટલે અહીંયા ઇંગ્લિશમાં મીન કહેવાય, બહુલકને મોડ કહેવાય અને મધ્યસ્થને કહેવાય મીડિયન. તો એ રીતે વાત કરીએ આપણે. તો હવે આના માટેનું સર્વસામાન્ય સૂત્ર શું છે એ સમજાવી દઉં. આમ તો જવાબ ખબર પડી જાય, અહીંયા 25 છે, અહીંયા 25 છે, 25 જ આવશે, પણ આપણે કેવી રીતે ટેલી એ જોઈ લેવાનું ટેલી કરીને. તો એનું સૂત્ર છે કે ભાઈ ઝેડ બરાબર 3m minus 2x bar. એક આ સૂત્ર ગોખી નાખવાનું, ઝેડ બરાબર 3m minus 2x bar. તો અહીંયા આપણને શું શું આપી લીધું? તો એક્સ બાર આપી દીધા, તો જ્યાં એક્સ બાર દેખાય ત્યાં એની માહિતી મૂકી દીધી. ઝેડ આપે, ઝેડ બરાબર 25 છે, તો આપણે ઝેડની નીચે 25 લખી નાખ્યા, 3ના 3 રાખ્યા. એમ શોધવાનો છે એટલે આપણે એને કૌંસમાં રાખીને એમ કરી દઈશું. તમે કૌંસમાં ના મૂકો તો પણ ચાલે. 2ના 2 રાખ્યા, એક્સ બાર એક્સ બાર એટલે 25. હવે જો અહીંયા ડાયરેક્ટ 25 મૂકો તો શું થાય? એટલે આપણે કૌંસ રાખવો જરૂરી છે, બરાબર? તો હવે અહીંયા હવે એ નિયમ યાદ રાખવાનો, કૌંસ એટલે ગુણાકાર, મલ્ટિપ્લિકેશન. તો 25ના 25 અહીંયા મૂકી દીધા, 3m એટલે 3mના 3m રવા દીધા, 2 ગુણ્યા 25 એટલે 25 દુ 50, 50 થઈ ગયા. આટલે સુધી ખબર પડી. હવે અહીંયાથી આપણે એવું યાદ રાખવાનું કે સ ચ ની, સ ચ ની, સ એટલે સંખ્યા, એ બી એ સંખ્યા 1 2 3 4, ચ એટલે ચલ, ઇંગ્લિશમાં વેરિયેબલ કહેવાય. તો એ ચલ જે છે એ એક્સ વાય ઝેડ અંક અને ની એટલે નિશાની, બરાબર? તો આમાં સંખ્યા અને ચલ પહેલા આપણે અલગ કરવાના હોય, તો આ સંખ્યા કહેવાય, બરાબર? એબીસીડી નો આંક છે એટલે આખો એ ચલ કહેવાય. એટલે કોઈને કે આ 3 સંખ્યા છે અને આ એમ ચલ છે એવું નહીં, આ 3 એમ છે. આપણે એમ કહી શકીએ કે ભાઈ 1 વત્તા એમ વત્તા એમ વત્તા એમ, આમને મૂકો, આમ પણ લખી શકાય અથવા 3 એમ પણ લખી શકાય. એટલે આ ચલ કહેવાય અને આ જે છે એ સંખ્યા છે. તો સંખ્યા જોડે સંખ્યા લઈ જવાની. તો હવે આ 50 છે એને પેલી બાજુ લઈ જઈશું, તો 25 ત્યાંના ત્યાં રાખ્યા, 50 અહીંયા માઇનસ છે, બરાબરની પેલી બાજુ જાય તો ગણિતના નિયમ પ્રમાણે પ્લસ થઈ જાય. આ બરાબર ત્યાંના ત્યાં આવ્યા અને 3 એમ ત્યાંના ત્યાં. 25 પડી રહેવા દીધા છે, એને હલાવતા નથી. 3 એમ પણ બરાબરની આ બાજુ છે તો આપણે પણ બરાબરની આ બાજુ મૂક્યા, અને 50 આ બાજુ છે એ પેલી બાજુ જાય તો માઇનસના પ્લસ થઈ જાય. હવે 25 વત્તા 50 એટલે 75 થઈ ગયા, બરાબર 3 એમના 3 એમ થઈ ગયા. હવે આ સંખ્યા એબીસીડીના આંકડા છેલ્લે આવું રહે ક્યાંય વત્તા કે ઓછાની નિશાની ના દેખાય ત્યારે આપેલી સંખ્યા એબીસીડીના આંકની જોડેવાળી સંખ્યા હંમેશા ગુણાકારમાંથી ભાગાકારમાં જાય. તો 75 ભાગ્યા 3 કરવા પડે. તો 75 ભાગ્યા 3, બાજુમાં જઈ 75ને 3 વડે ભાગવાના. 3 દુ 6, એક વધ્યો, 5 નીચે ઉતાર્યો, 3 પંચા 15, તો થઈ ગયા 0. તો જવાબ આવ્યો 25. એટલે આવું.